સદગુરુદેવની જય, રામા પીરની જય. હેજી બ્રાહ્મણ બ્રાહ્મણ ચારણ વાણીઓ અને ચોથી નાનકડી નાર, પણ આટલાને આટલાને ભક્તિ નો સડે અને ભક્તિ ચડે તો બેડો પાર. આ દુહામાં કે છે, બ્રાહ્મણ ચારણ વાણીઓ ચોથી નાનકડી નાર, આટલાને ભક્તિ જ ન ચડે કે છે, અને જો ભક્તિ ચડે તો બેડો પાર. તો બ્રાહ્મણમાં નાગર નરસૈયો થયા તે જેના બાવન કામ ભગવાને કર્યા, બાવન બાવન વખત હાજરી આપી ચૌદ ભુવનના નાથ એ ભગવાને. અને ચારણ ઈશ્વરાસુ પરમેશ્વરા થયા. અને ઈ આ ચારણ મહાપુરુષ એવા કોલવા ભગતની જ વાત આપણે યાદ કરીએ આજે. એ કોલવા ભગત ઈ પણ ચારણ હતા કે છે. અને નાનકડી નાર તો મીરા આદિ અનેક નાની નાની ઉંમરમાં જેને ભક્તિ લાગી છે એની વાત કરીએ, કારણ કે જેને મીરાબાઈ બ્રાહ્મણ ચારણ વાણીઓ ચોથી નાનકડી નાર, વાણીઓ શેઠ સગાળશા અથવા સજીરો આપણે યાદ કરીએ. એટલાને કે ભક્તિ ન ચડે અને ભક્તિ ચડે તો બેડો પાર. એટલે આ બહુ મહાન આત્માઓ થઈ ગયા, આપણે બધા જાણીએ છીએ. પણ આ ચારણ કોલવા બાપાની વાત આપણે થોડીક કરીએ અને એનું ભજન બનાવ્યું છે, પછી આપણે સત્સંગ એનો કરશું. કારણ કે એ ધારી અમરેલી ધ્રુજે અને એના થાંભાય થર થર થાય, હજી દરવાજા જોને દેવાય, જોને રોંઢાજીના રામડા. ઈ રામવાળા એ ભાંગ્યું તું, અનેક ગામડા ભાંગી નાખ્યા. એ ધારી અમરેલી ધ્રુજે ને એના થાંભા થરથર થાય અને દરવાજા દેવાય રોંઢાજીના રામડા. રોંઢાજીએ કે છે તેથી અમરેલીના દરવાજા દીધા હતા. અને એ અમરેલીની પાસેનું ગામ કોલડા, અને એ કોલડા હાલનું કોલડા છે, પેલા તો નાનો એવો નેહડો હતો કે છે. અને એની બાજુનું કાઠવા ગામ, અહીંયા મહાદેવની શિવલિંગ હાલમાં હયાતમાં ફાટી ગયેલી છે, કારણ કે એ કોલવા ભગત એના મામાના કહેવાથી દૂધ ચડાવવા ગયા હતા અને એને દૂધ ચડાવવાનું કીધેલું, પણ આમને એમ કોલવા બાપાને કે દૂધ ભોળાનાથ પી જશે, એટલે ત્યાં દૂધનું બોખણું લઈને ક્યાંથી ગયા હતા અને પગે લાગી અને કીધું કે બાપા, આ મારા મામાએ મને મોકલ્યો છે કે છે, એટલે દૂધ તમે પી લો. એ દૂધ ભોળાનાથ પીતા નથી અને અતિ કંટાળી જાય છે અને એ કહે છે કે મારે ગાયું સારવા જવાનું, મારે કામ ઘણું છે, બપોર સડશે. અને અતિશય કે રોવા માંડે છે ત્યારે એ લિંગ ફાટે છે અને એમાંથી સાક્ષાત શિવજી મહારાજ પ્રગટ થઈને સામે હાલીને બોખણું હાથમાં લઈને પી જાય છે. ઈ ગામ છે આપણે ઈ કાઠવા ગામ, ઈ અમરેલીની બાજુનું આ કોલડા ગામ છે ને એની બાજુનું કાઠવા ગામ છે. અને ઈ ત્યાં પેલા પહેલા નાનો એવો નેહડો હતો કે હમ ચારણોનો નેહડો. એ ચારણના નેહડાનું આ ભજન મારું બનાવેલું છે અને એમાં આ વર્ણન બાળકથી માંડી અને ઠેઠ દ્વારકાધીશ સુધી પહોંચે છે. અને દ્વારકાધીશ પાસે જઈ અને પાછા ઈ પણ દ્વારકાધીશને કોલવા મહારાજ દૂધ પાવા બોલાવે છે ને આવતા નથી, ત્યારે પોતાના પગ ભાંગી નાખે છે, પાણે પાણે પોતાના પગ ભાંગી નાખે છે. એવા મહાપુરુષ છે, એની આપણે વાત યાદ કરીએ છીએ. એવો નાનો રે હતો ચારણનો નેહડો, એ જી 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 નેહરે રે તારે તા નેહરે તા નમણા નર નાર રે. એવો નાનો રે હતો રે ચારણનો નેહડો. થોડાક ઝૂંપડા એ નેહડામાં જે રીતે રહેવાતું હોય એવા એવા નેહમાં નાના રમે બાળકો રે. આ નાના નાના હતા કોલવો ભગત, વેળા રમે કોલવો ભગત રે.
એવો નાનો રે હતો રે ચારણનો નેહડો. અને પછી ઈ કોલવો ભગત માટી ખોદીને માલવા પાણી નાખીને ગારો કરે કે છે, અને ગારો કરી અને રામ ભગવાનનું નાનું એવું પૂતળું બનાવે, રાવણનું પૂતળું બનાવે, દસ માથા ચોંટાડીને રાધા કૃષ્ણની મૂર્તિ બનાવે, અને પછી ત્રણ તાળી પાડે, અને ત્રણ તાળીઓ પાડે ને ત્યાં યુદ્ધ શરૂ થઈ જાય રામ અને રાવણનું. અને રાવણને પછી મારી નાખે. અને વળી પાસે એને એટલા બધા ભગવાન વાલા હતા એટલે કૃષ્ણ પરમાત્માની રાસલીલાની પણ એ લીલા ભગવાન એને બતાવે, ગોપી એક ને કાન એક, એવી રાસ લીલા પણ આ કોલવો બાપો ત્રણ તાળી પાડી અને ભગવાન પાસે કરાવતા. જો ભગવાન ભક્તો માટે શું નથી કરતા. અને કહે છે કે મારો ભગત હાલે અહીંયા આગળ આગળ, હું હાલું ઈ હુએ ને હું જાગું, મારા ભગતનું કોઈ નિંદા કરે તો એના કુળ એકોતેર કાપુ પ્રાણ થકી મને મારા હરિજનવાલા. એવા મહાપુરુષ કોઈ જેવા તેવા નહીં. એવા માટી નારે બનાવે રે મહાદેવજી, ભોળોનાથ ઘડીકમાં બનાવ્યા હોય અને ગંગાજી પ્રગટ થતા કે છે. એવો આ કોલવો અને બનાવે રામ અને રાવણ રે, હેજી તાળી રે પાડે ને ત્રિભુવનજી લડે. તાળી પાડે તા તો લડત ચાલુ થઈ જાય રામ રાવણ ની. હેજી રામજી, હે રામજી, રામજી જી જી રામજી રાવણ ને પછી મારે રે, એવો નાનો નાનો હતો રે ચારણનો નેહડો. કેવો નાનો ગણવનિયા, ચૌદ ભુવનનો નાથ રાસલીલા રમતો એને નાનો કેમ કહી શકાય? પણ એ નાના છે, એના ઝૂંપડામાંથી મહાપુરુષો નીકળ્યા બધા, મોટી જગ્યાઓમાંથી નથી દેખાતા ક્યાંય. પછી એ મામા એના, એ નાના એવા હતા ત્યારે એના મામા, પછી એના ભાઈ નાભાજી, એક બેન, ત્રણ ભાઈ બેન હતા કે છે. અને એના માતા પિતા પછી મરી ગયા કે છે નિહળે, અને મામા ભેગા રહેતા હતા. એ મામાની ગાયો ભેંસો ચારે, સેવા બધી કરે. એક વખત મામાને કહે છે બહાર ગામ જવાનું થયું એટલે કીધું કે તમે પડખે જે ગામ છે આપણે કાઠવા, અહીંયા દૂધ ચડાવી આવજો. અને દૂધ ચડાવવા પોતે જાય છે અને દૂધ ભગવાન પીતા નથી મહાદેવ. અને ત્યારે અતિ રુદન કરે છે, કલ્પાત કરે છે, અને મહાદેવજી લિંગ ફાડીને બહાર આવીને આપો એક દૂધ પીવે છે અને પછી ઘરે આવે છે. ઘરે આવે ત્યારે કહે છે કે દૂધ પીતા નહોતા અને મામા એ તો પછી એ સમાધિ માંથી પ્રગટ થયા અને લિંગ ફાટી જાય ને એમાંથી આપોઆપ બહાર આવીને મારી પાસે આવીને દૂધ પીધું, તમે કેમ પાતા હશો? લિંગ પણ ફાટી ગઈ. ત્યારે મામાને અચરજ થયું અને એને એમ થયું કે ઓહો, આ તો મહાન ભગત છે કે છે. અને એ પછી આગળ જતા એના મામા કે છે રામચરણ થાય છે. અને એ પછી આ ત્રણેય ભાઈ બહેન દ્વારકા જાય છે. કારણ કે કૃષ્ણ પરમાત્મા એને કે સ્વપ્નમાં આવીને કહે છે, કોલવા તું દુખી ન થશ, આવી હોય. અને પોતે ભાઈ નાભો બેન અને પોતે કોલવજી છે દ્વારકા જાય છે. એવા દેવળ રે ફેરવીને દર્શન આપ્યા, એની કોલવાના કીધા કીધા ઘણા કામ રે. એવો નાનો નાનો હતો રે ચારણ નો નેહડો, એની નેહરે તાનમણા નર નાર રે. એવો નાનો હતો રે ચારણ નો નેહડો. અને પછી કે છે ઈ ત્યાં જાય છે અને ના દ્વારકાધીશને ત્યાં ગાયો ભેંસો ચારે છે, બધા રહે છે, ઘણો સમય થાય છે. અને એમાં એમના ભાઈ નાભાજી બારગામ જાય છે અને કોલવાને કહે છે તું તું દૂધ પાઈ આવજે અને હું આવું ત્યાં સુધી એટલું ખાસ કામ કરજે ભાઈ. અને દ્વારકાધીશને દૂધ વાવા જવાનું થયું છે. નાભોજી બહાર ગયેલા છે એમના ભાઈ, અને પાછું એને કામ બધું ગાયો ભેંસોને ચારવા જવાનું, વાસીદું કરવાનું, બધું કામ પણ એટલું. એટલે જલ્દી ઝટ બોઘણું લઈને હારે લાકડી દ્વારકાધીશને ત્યાં ગયા કે છે.
અને દેવળની વાહે બેઠા અને ન્યાથી પુકાર કર્યો કે કનૈયા, આ દૂધ પી જાય. અને ત્યારે કે છે કૃષ્ણ પરમાત્માએ દ્વારકાધીશે એવું કીધું કે કોલવા, તું આયા હામો આવીને તો હું દૂધ પીવું ને તો હું દેવળ વાહે બેસીને કેમ કહે કે તમે મારા આ દૂધ પી લો? એ કે નાના પ્રભુ, તમે પાછળ આવો અને દૂધ પી જાઓ. અને ખૂબ સમય ગયો જાય છે અને તે પછી દુખી થાય છે અને ત્યારે એમને અતિ ક્રોધ ચડે છે, કોલવા મહારાજને કહે છે. અને એ કહે છે, તમે આવો છો કે પછી હવે મારાથી રહેવાતું નથી? એનું કારણ એ છે, ગાયું ભેંસો ઘરે મારે કામ એટલું છે, ચારવા જવાનું છે, પાવાના હોય, વાસીદું લેવાનું હોય, ઘણું ખરું કામ છે, તમે જરા દૂધ પી લો કે છે. અને એ કૃષ્ણ પરમાત્મા એ દ્વારકાધીશ ત્યારે એટલું એવું કહે છે કે આમ હામું આવીને તને હું વાંધો, તારા કઈ પગ ભાંગી ગયા છે કે નથી હાલી શકતો? તો કે હા, મારા પગ ભાંગી ગયા છે. એમ કરીને દેવળ વાહે બેઠા બેઠા પાણા પગમાં મારી અને બે પગ ભાંગી નાખ્યા. જો આ મહાપુરુષોની કેટલી ત્યાગની ભાવના આપણને આમાં સમજાય છે. એવા કોલવા ભગતે બે પગ ભાંગી નાખ્યા કે લ્યો, અમે ભાંગી નાખ્યા, તમારે આવવું હોય તો આવો, ને થયું દૂધ પીવું હોય તો આવો, બાકી તમે કહેતા હતા ને કે તારા પગ ભાંગી જાય, મેં ભાંગી નાખ્યા હવે. અને ત્યારે ચૌદ ભુવનના નાથને એટલું બધું લાગી આવ્યું અને પોતે દેવળ ફેરવી અને હામો હામ આવી ગયા, કારણ કે દેવળ ફરવા ફેરવવાની તેની વાત હતી. અને કીધું કે લાવ હવે દૂધ. અને પછી બોઘણું ભરીને દૂધ એમના મોઢે મૂક્યું અને એ દ્વારકાધીશ ચૌદ ભુવનનો નાથ દૂધ બધું એક બોઘણું ગટગટાવી ગયા. એ આ કોલવો ભગવાન. અને ત્યારે એટલું કીધું ભગવાને કે કોલવા, તારે આ કરવાની શું જરૂર હતી? આખું દેવળ હું લેવા ફેરવાયું ત્યાં? કે બાપજી, મારી એક જ વાત છે કે તમે આ ઉગમણા મોઢે બેઠા છો, આ તમણા મોઢે દરિયો છે, કોઈ આક્રમણકારો આ બાજુ આવે નહીં, ધસી ન આવે, એટલી મારી મહેનત છે એમાં એ સારું થઈને મારે તમને દેવળ ફેરવાવાનું હતું. એવા આ કોલવા ભગત એવા દેવળ રે ફેરવીને દર્શન આપ્યા.
એની કોલવાના કીધા કીધા કોલવાના કીધા ઘણા કામ રે, એવો નાનો રે હતો રે ચારણનો નેહડો. એની નેહરે તારે તારે તા નેહ મારે તા નમણા નર નાર રે, એવો નાનો હતો રે ચારણનો નેહડો. આવું સંત રામ ચરણ ધીરજ વીનવે. એની દી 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 સાધુડાને વંદન કોટિક વાર રે, એવો નાનો રે એ હતો રે ચારણનો નેહડો, હે જીને હડો. અને આપો આપ દર્શન આપ્યા, દૂધ પીધું. અને આવા મહાપુરુષો, આ કોલવા બાપા, એમનો ઇતિહાસ એટલો બધો સરસ અને એટલો બધો ભક્તિવાન છે. આપણે આવા મહાપુરુષોને કોટી કોટી વંદન કરીએ. ભૂલ થાય તો માફ કરજો. જય રામદેવજી મહારાજ, જય ગુરુ મહારાજ, જય સીતારામ.
Thank you, thank you, આભાર. જે કોઈ આ લાઈવ વિડીયોમાં આવ્યો હોય નીચે કોમેન્ટ કરી દીજો. जो कोई भी लाइव वीडियो में हो नीचे से कमेंट कर देना, ताकि हमें पता चल जाए कि कौन कौन वीडियो देख रहा था, ठीक है, कौन वॉचिंग कर रहा था। Thank you चार लाइक करने के लिए खूब खूब आभार जिसने लाइक कर दिए। हो सके तो एक कमेंट छोड़ देना ताकि मुझे पता चल जाए कि देखो किस किस ने मेरी हेल्प की है। मेरे पापा के वीडियो को शेयर ज़रूर कर देना। कोई आपका कोई ग्रुप हो या उसमें जिसको सत्संग भजन अच्छे लगते हो उसको शेयर कर देना, क्या क्योंकि उसका भी चैनल हो जाए, कुछ आगे तरक्की करे, ठीक है। જે કોઈ ગુજરાતી લોકો ઉપર બેઠા હોય તો નીચે કોમેન્ટ કરી દો. सभी को जय श्री कृष्ण, जय राधे कृष्ण, जय सीताराम बापू, जय संतराम बापू, जय हिंदवा पीर। Thank you so much. जो ऊपर बैठे हो नीचे कमेंट કરી દો, નીચે જે બેઠા હોય નીચે કોમેન્ટ કરી દો સરસ મજાની, એટલે મને મુझे पता चल जाए कि कौन कौन आए थे। एक एक कमेंट कर दो। हरीश भाई गुजराती है, एच वी परमार गुजरात, हाँ वो ये तो तो मुझे पता है, ये तो हमारे हरीश भाई है। पर ऊपर जो दो लोग बैठे हैं वो कमेंट कर दो। બે લોક બેઠા છે, નીચે કોમેન્ટ કરી દેવા માટે વિનંતી.
ફરી પાછા મળીશું આવતા અઠવાડિયે રવિવારે અને ફરી પાછા ચોક્કસ આપણે લાઈવ કરીશું અને તમારું સ્વાગત છે. आप उस दिन अगले संडे को आ जाना हमारी लाइव पर। Thank you so much, आपने लाइक कर देना, ये भी मेरे लिए बहुत काफ़ी है। चलो, जय हिंद, जय भारत, जय रामापीर। लाइव करते हैं बंद, ठीक है। और अभी वो वीडियो बन चुका है, वो दो दिन में ऐड करके मैं लगा दूंगा। हमारे गुजरात में उसको रामापीर बोलते हैं, कोई खाटू श्याम बाबा बोलते हैं, सौराष्ट्र में जाए तो रामसा पीर बोलते हैं। देखो रनुजा बाबा बाबा के रामदेव, हम्म हनुमान जी महाराज। ઉપર બેઠે ઉપર બેઠા છો તો એવું લાગે તો નીચે કોમેન્ટ કરી દો, એટલે મને ખ્યાલમાં આવી જાય કે ના ના ક્યાં ક્યાંથી વીડિયો જોવાય છે. ચલો, જય હિન્દ, જય ભારત. Thank you so much. मुझे पता है हमारी फैमिली से भी कोई आए होंगे। तीस सेकंड के लिए रोक रखता हूँ वीडियो, बीस मिनट होते ही काट लूँगा मैं। Thank you so much live पर टाइम देने के लिए। मैं चाहता तो था तीस मिनट का, पर उन्नीस मिनट में लाइव ख़त्म हो जाएगी। ओहो, जो भी आया उसका मोस्ट welcome है। જે આવ્યું છે તે બધાનું સ્વાગત છે. કોણ આવ્યું છે નીચે કોમેન્ટ કરી દીજો. ઉપર જો જે આવ્યા છે નીચે કોમેન્ટ કરી દીજો. Thank you so much. જો તમે આવી રીતના આવતા રહ્યો તો હું છે લાઈવ વાયરલ થઈ શકે. Thank you so much. જે બીજું કોઈ આવ્યું છે બધાનું સ્વાગત છે. ઉપર જે આવ્યું છે બધાનું welcome છે, સ્વાગત છે, સ્વાગત. ઉપરથી નીચે कमेंट कर देना ऊपर जो भी आए हो। Thank you so much channel visit करने के लिए आपका बहुत सारा thank you so much. और उसमें अच्छे अच्छे भजन सत्संग के वीडियो है, आपको अच्छे लगे तो लाइक कर देना, डिसलाइक अच्छे ना लगे तो डिसलाइक कर देना, पर है बहुत अच्छे। Thank you पांच लाइक करने के लिए। जय गुरु महाराज, जय गुरु महाराज। ये मेरे पापा का मैं वजह वीडियो बनाते हैं। हम्म और ये इसके गुरु महाराज है। जय हिंद, जय भारत सभी लोगों को। अब करता हूँ लाइव बंद, हो सके तो कमेंट कर दो। जय सिया राम, जय सिया राम।